જય માતાજી મિત્રો, કેમ છો? મજા? તો આજે સારો વરસાદ, એકદમ ધમાકેદાર એન્ટ્રી વરસાદની છે. સારો વરસાદ છે. મોરબીના માટેલ વિસ્તારમાં એકદમ જોરદાર વરસાદ વરસી રહ્યો છે આજે. આજે 4, 4:15 વાગ્યાના સમયમાં સારો વરસાદ છે એકદમ. તો તમારા ગામમાં વરસાદ ચાલુ છે કે નહીં? તમારા જિલ્લામાં વરસાદ ચાલુ થયો કે નહીં આજે? કોમેન્ટમાં જરૂર જણાવજો. તો મિત્રો, જોરદાર વરસાદ આજે સારો પડી રહ્યો છે, જોઈ શકો છો મારી પાછળ એકદમ. તમારે ત્યાં વરસાદ ચાલુ છે કે નહીં? આજ વરસાદનો એકદમ આનંદ આવી રહ્યો છે. જોરદાર બપોરના સમયમાં વરસાદ ચાલુ થયો છે આજે, સરસ એકદમ. વિડીયોના માધ્યમથી તમને દેખાડી રહ્યો છું વરસાદ સારો, એકદમ સારી એન્ટ્રી વરસાદની. આકાશની અંદર અંધારું છવાઈ ગયું છે આજે અને વરસાદ સારો ચાલુ થયો છે આજે. રસ્તામાં પણ ઘણું બધું પાણી જઈ રહ્યું છે. ફોર્કલિફ્ટથી બોક્સ જો એક સરખા કરવામાં આવી રહ્યા છે. અહીંયા કે વાસટ આવી રહી છે બોક્સ ઉપર. આજની જોરદાર એન્ટ્રી વરસાદની, એકદમ આનંદ આવી રહ્યો છે વરસાદ ચાલુ થતા. કોમેન્ટમાં જરૂર જણાવજો તમારા ગામમાં, તમારા જિલ્લામાં ક્યાં વરસાદ ચાલુ હતો.
થોડી વાર પહેલાં તો વધારે, આનાથી વધારે વરસાદ ચાલુ હતો. ફોરક્લિફ્ટ દ્વારા આવી રીતે બોક્સને ઉપાડવામાં આવતા હોય છે. જો, આવી રીતે વજન ઉપાડી બોક્સ એક સરખા રાખવામાં આવે છે ગોડાઉનની અંદર. Thank you મિત્રો. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયોમાં સારો સપોર્ટ કરજો. હું છું આપનો રસિકભાઈ ઠાકોર.